તો વાપીના ડુંગરા વિસ્તારમાં ભંગારના ગોડાઉનમાં આગ લાગી ગઈ. આગના ફેલાવાના કારણોમાં ગોડાઉનમાં રહેલા જ્વલનશીલ રાસાયણિક કચરો મુખ્ય હોવાનું અનુમાન છે. આ કારણે આગ ઝડપથી ફેલાઈ ગઈ અને આસપાસના વિસ્તારોમાં ધુમાડો ઊભો થયો. તાત્કાલિક કામગીરીમાં જીઆઈડીસીના ફાયર વિભાગના કર્મચારીઓ તેમજ નજીકની ફેક્ટરીઓના ફાયર ફાઇટરો જોડાયા અને આગને કાબૂમાં લેવા માટે હલચલ મચાવી. તદ્દન ઝડપી કાર્યવાહીથી આગના પ્રચંડ ફેલાવને અટકાવી દેવામાં આવ્યો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ અથવા મોટી સંપત્તિનું નુકસાન થયું નથી. ફાયર વિભાગે આગના ચોક્કસ કારણની તપાસ હાથ ધરી છે અને આ પ્રકારની ઘટનાઓથી સાવધાની રાખવા માટે સ્થાનિક ફેક્ટરીઓને માર્ગદર્શન આપ્યું છે.